અરે શું બળી તો પાડો ને. અલે રગા, અલે રગા,
હું બાપા લે. હા કાકા,
કેવું હે બોલ?
કેવું ચાલે? અમારે હાલ ઓટો મારવા નીકળ્યા છીએ.
અને તો નોકરી જ્યાં નતો અત્યારે?
અત્યારે આજે મારા નોકરી હું ભણું હજી તો.
એવું હે?
ઓહો.
એટલે મને તો તાર પપ્પા એમ કહેતા હતા કે નોકરી જઈ તું તો.
એટલે આજે હાલ દસમું ભણી હાલ ને હાલ લગતા મેં આયા છીએ ઓટો મારવા.
એવું હે? એટલે એમ કર કે આ મને બળી તો પાડી આલ કે યાર.
હા. અગ્નિ યાર નીલી ખાન તો હું કહું તો મળી ગયો છે.
એ તો પેલા અંદર હી બળી તો.
ઓટો મારતા આવજો હોય તો.
હા તો મારતા છે. આ આમાં ઘેર ખીચડી ડોશી કઈ નહીં કે ખીચડી ખાવાની, એટલે બળી તો લેવા આવ્યો હું.
હા એડો.
પણ હું પહોંચી નહીં કહેતો એટલે ચડજે બકા ઉપર.
હા.
ઉપર હું હાય રહું. ચાલ.
ના તો સીધી મેલો.
અલ્યા તારી રગા, એ રગા, અલે રગા, મારો ઓળશ્યો. મને કોઈ થઈ ગયું ના હોય તો સારું હે. મને અહીંથી ભાગવા દે ને કે મારું નામ આવશે.
ઓલે આ તારી કોક ભાઈ હેઠો પડ્યો લે. કોણ છે લે? લા તાન જઈને જોતા હું. લે આ તારી તો કોણ છે લે? ઓલે આ તો વિઠામ ભાઈ છે. રઘુ, એ રઘુ, રઘુ, મા બેટો ઉઠતો નહીં લે. શું થયું હશે ઓને? દાખલ ના દે.
કોઈ જલ્દી આવે.
ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, જોજો.
હું થયું?
આ
ઓય બે, ઓય ચો બેહાડો, ઓય બે કે રેડી પડશે.
હું પાણી લેતા આવું. પાણી લેતા આવું, પાણી.
નથી ઓમ હેડે, ઓમ હેડે. કોઈ નહીં ચાલુ.
હમ
હા હા.
શું થયું છે?
આઈ જા હુસમો.
આવી ગયો, આવી ગયો, હોશમાં આવી ગયો.
આઈ જો, આઈ જો.
હું તો યાર
હું લાવ્યો તમને.
ચમ
હા, તમે પેલા પડે નતા?
એ શંભુ કાકા પાડી તો મને.
હા, ચોથી.
ઓહો. ઝાડ ઉપરથી.
હા,
ઉપરથી પડ્યો.
ઓહો, ઉપરથી.
ઉપરથી. ચમ મર્યો ના?
મારા ભાઈને બોલાવો, મારા ભાઈને બોલાવો.
હમ આ ભાઈ ના, હા વિશાન
હા,
ઊભો, હું વિશાન બોલાવીને આવું.
આ તમારું થયું
જોજી, મને પગ ભાઈ ગયો. આ તો દુખાય છે.
એટલે
હા, વાજી હોય દુખાય હોય.
હા, એ તો અસર હોય કરે કે
ઓહો ઓહો. હા, દુખાય ડોક્ટર સાહેબ.
હોજો આયો.
કોઈ બોલો ને. કોઈ બોલો.
કટકટ બોલો. હા, આ ભાજી જેલો લાગે.
દવા લાવજો કોઈ.
હા.
દવા.
દવા. આ હું ખબર તમને?
હું.
તું વધવાનું.
ના, વાંધો નહીં.
ટોકા લેવાય તમે આમ કરવું?
ના ના.
ચમ?
આ તો બાધા કેવું મારું બેટું.
તાના એ તો અમે જે ખબર ને એ તમે ના ખમી કો.
હું ના કમી કોઈ યાર.
આ સરા.
મગજો.
તમારે તો મોટા પડે.
મોટા મોટી.
તમારે નેના આવી.
કઈ મંગાવી ના સગા.
તો મંગાવશો.
હા, ચલો.
આ બોલ્ટ.
બોલ.
આ તાર બોલ્ટ લગાવવાના આવી.
જુદી દવા.
હા, આ મોટો પડે તમારો બોલ્ટ. હા, આવું. હા, તો લગાવવાનું.
હું. જોઈ લગાવજી.
હા, તમારે કમ્પ્લીટ આવે.
ના, નહીં લગાવું. કેટલા વાળો આવે?
5 લાખ.
ચાલશે. તું ખા ડોક્ટર સાહેબ.
આ તાર લગા કરવું.
હું આવી.
આ દસ ખેંચો.
આ. ના.
ચાલ.
ઓય થયું દાંતમાં કોઈ થયું.
દસ ખેંચવો હોય તો તમારે હાલતો હોય તો.
ના ના, દાંત નહીં હાલતું હોય થયું ને મોઢામાં નહીં થયું કોઈ.
જો.
જોજો. આ ડોક્ટર સાહેબ.
ઉભા થા. બરા પાટો બોલું તમને.
તો ગરમ પાટો ડોક્ટર સાહેબ.
તારે.
સોઈ આયા.
હા, આફ્રિકા.
ઓહો હો હો હો.
કેટલો મોઘો પાટો!
કેટલો?
10 લાખ.
આય હાય.
તાને વગરથી.
અરે, હાલતી વખત થાય છે.
એટલે આપણે પાટો મૂકો કે તરત ને તરત વગર થાવ જુએ.
થોડી અસરથી.
ઠીક.
ઓહો.
ઊંધું થયું કે ટાઢું થયું?
ઉનું ઉનું.
ઊંધું થયું.
હા, હા, તો મસ્ત છે ડોક્ટર સાહેબ.
ઘેર નહીં લઈ જવાનો.
હા.
બે દે આપણે હાલી જાજો. તાના બરા આંજી સર આલો, દવા પડવા દો.
આય.
આમ કહો. બા બા બા.
મારા ભાઈને કઈ આવશે?
અને તમારે આ બાટલી આલું તો જીલે બાટલી એવું આમ રેડી. આ બાટલી, એ બાટલી લો બા. બે એક આ બાટલીમાં એક દવા લઈ લો, પેલા કરતા નહીં આ તો.
કરતા નહીં.
અને આ બાટલી થોડી પીજો.
પીવાની.
હા, આ તો હાલ.
આય.
મારા ભાઈને કઈ આવશી?
શી ખબર? અલ્યા તારે, હું તો લોચો કર્યો.
ચમ?
હું તો ભેંસોનો ડોક્ટર છું.
હા, હું મરી જાઉં.
તમને ખબર, આ ભેંસોનું પેલું એ ઇન્જેક્શન.
હઈ હઈ, તો લોચા મારે.
આ ભેંસોનો તાવ તાવ આવે ને એની દવા.
તો તમે મન તો દવા કરી દીધી.
પણ તમે દોડતા દોડતા એક હું દવા કરી, અમે માત્ર કોઈ આવતું તો હતું ને દર્દી, તમે આ તો હું દવા કરી દીધી.
અલે અલે, તમે ડોક્ટર ગોટા છો યાર, આટલો બોર્ડ બંધ મારો યાર.
નોંધાઈ ગયું બોટ તો.
નોંધાયું કઈ આવે?
ઓવા, ઓનલાઈન મંગાવ્યું.
હઈ, લોચા મારે, પાટો છોડો.
હા, પાટો તો હોકે રહ્યો.
આજે જીવા ભાઈને બોલાવો. તે ઓળખો ભાઈને?
લોચો. ના.
આ ભાઈને બોલાવતા.
ચિયો ભાઈ તમારો?
વિઠ્ઠલ, વિઠ્ઠલ.
વિઠ્ઠલ, વિઠ્ઠલ, વિઠ્ઠલ!
લે હું જુલિયા.
અરે તાર ભાઈ ભોય પડ્યો છો પેલા પેલા ઝાડુ પરથી.
ચોકડ. એ તો જોયો રહ્યો.
હું દવાખાને લઈ ગયો.
દવાખો લઈ ગયો?
ઓહો.
ચોકડ ક્યાં દવાખાનો?
એ દવાખાનું નામ નહીં આવડતું તો હું દવાખાને લઈ ગયો.
હેડ જે જલ્દી.
હે તાર જલ્દી.
હેડ.
ભાઈ કઈ આવશે?
વિઠ્ઠલ વિઠ્ઠલ.
વિઠ્ઠલ ઉપર તો ગેટ આવે.
ગાજો.
વિઠ્ઠલ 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 હરી હો વિઠ્ઠલ.
તમે એવું બગાડ્યું મારો. હા, ઉજુ.
હા, કશું તમે તો જોઈ લો.
ઉજુ માં ભાઈ. ઓહો, વશો ઈ.
હા.
લે ભાઈ, ઝાડ ઉપર ગોળ પડ્યો.
ભાજી ગયો.
ઉપરથી ભોય પડ્યો હતો, ઉપરથી ભોય પડ્યો તે મર્યો જ ના.
હરિયો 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 ના હરિયો.
હા, ઉપર જે ડગલા મારી.
ઉપર.
મારવાનું તો આવે છે યાર.
એ સાપાઓ છે ગમે ભમાય.
એ ભાઈ, તે શંભુ કાકો નહીં?
હા.
ઓહો.
ઈ ઓલા ગાડી પર ચડાયો કે?
હા.
તે ઈથી વણ ચડાય ચડીને થઈ હતા તે.
હા.
તે ઈથી હું લસપાઈ ગોળ પડ્યો. હું બેહોશ થઈ ગયો ને તે દોડીને જતા રહ્યા.
લે તારી, આ તો ગાયની દવા છે લે.
હા. અંગદે.
ડોક્ટરના ગાયનું પણ ભેંસોનું.
ઓલે આ તો ગાય.
એ એ, હું વાત કરી યાર.
હા તું.
ના હોય.
હા.
અલે ખબર પડતી નહીં તને?
આવું હો.
હા, ખબર પડતી નહીં?
આ બધું આ
હા, તને ખબર નહીં પડતી?
મા ભાઈ ના ગાયની દવા કરી.
ઓ my, ઓ ના, ઓ ઓ my દેખા.
હા. હા, બોલ.
આ જુઓ, આ જુઓ,
આ દુખાય.
ઓહો.
સોજો આવ્યો ને
ઓ તો આયા, પણ તું મારા ભાઈને ગાય ભેંસોની દવા કરી.
અલે આ
પેલા. એ એ કોક થયું, કોક થયું એમ કઈ હતા
બુલેટ બુલેટ નહીં.
આ તો બુલેટ જો.
તે મારે તો હવારના ઘર આગે આવતો નતો દર્દી.
એટલે તમે મારા ભાઈને હું ઢોર સમજ્યો?
કસ નહીં તૂટી ગઈ. કસ નાળી તૂટી ગઈ.
કોઈ આવતું કોઈ આવતું હું દવા કઈ દીધી. મારે આ પૈસા લાવમાં હું કેવાય એરિયા લઈને આવ્યા એટલે.
પણ તમારે કહેવાય ના. આ પૈસા પૈસા કોઈ નહીં મળે આ બધું.
એ હવે થાપા હો.
કસ નાળી તૂટી ગઈ. અમુ
અલ્યા તારી.
એ સરાઈ મૂકી દો,
અલે અમરો સરાઈ લે.
એ એ આપણે હેડ પેલા એક.
મૂકી દો. આ મૂકજો પેલા. મૂકો.
શંભુ કાકા ઘેર આવજો.
એ મૂક લે. એ ભાઈ, અલે અંદર મૂક ને ભાઈ.
ના. એ
ઘેર નહીં લઈ જવાના, આ તો સસ્તા નહીં આવતા.
શંભુ કાકા ઘેર દે. એ શંભુ કાકા ઘેર દે.
પેલા મારા ભાઈને એટલું ઉઠાવજો, આપણે પેલા મોરસો ડાકોનો લઈ જઈએ.
તું એ તાણ તાર ભાઈને હવા રાખતો નહીં તાણ.
તો મને ખબર હતી મારા ભાઈ રખડી જાય, રજાઓ આવી
જોન તો નહીં જાય
એ વધી લઈ જવા કરો, લઈ જવાનું.
એટલે.
અરે તું લઈ જવાનું કરો, લઈ જવાનું અહીંથી.
કેજો.
હા, ભૂલી જા દવા કોઈ.
મારા ભાઈ કોઈ ના પડે.
અરે આમાં પૈસા.
એ પૈસા પૈસા ભૂલી જા લે.
પૈસા પૈસા કોઈ નહીં મળે હો.
દવા ના કરી હોત તો સારું. આ તો દવા કરીને તો એ પૈસા હાલતા નહીં આ તો.
એ મૂર્ખા, તને યાર દેખાતું નહીં? આ ભાજેલો પગે તો લંગડી લોહી.
અલ્યા અલ્યા
પેલા પગે લે. એમ હેડો.
પડી.
અરે તેજા, આવતી લે લગાડો ને.
હા. અરે
અલ્યા, તમે ગાલ બોલતો હતા.
હા
કઈ ચડાય યાર, મારનું ખોટું ખોટું મત ચાલી યાર.
હા
અલી હું
તારા પગ ભાજ્યો એટલે મારનો મારવાનો.
આ કાલ તમે ઉપર નથી ચડી ગયા હતા એટલે મન તો ચડાયો.
હા હા, આ એ મારનો મત લે ખોટું ખોટું.
હા,
આ મારનો માલ યાર.
ઉપર પડ્યો એક તો તમે નાહીને તો ગયા.
એ ઉભો રે, તને કને કીધું યાર? હું તો હતો નહીં.
હું તો નતું કીધું.
ઉવા મને મને કીધું તું.
હા તો એમ નહીં, ઓને કીધું એટલે તમે તો હતા, હું તો મુએ
હા
એ તમે આ કાકા નતા હતા.
નતો.
હા હા, હું આવતો તો.
હા તો મને થોડો બાલે તો હું તો હતો જ નહીં ને, હું તો ઘેર હતો, ખીચડી બનાવતો તો ઉવ.
હા, તું બોલ તું.
તું ના આવ્યો તો મને ખબર છે.
હા એટલે યાર માં ખોટું ખોટું નોમ મત આલે ને કે ફેવરી નો છે મોઢું ઉવ.
હા હા, અરે તારું મોઢું હું ફેવરી નાખ્યું યાર.
લે થાપ કને છોડી યાર તું.
અત્યારે તાર તને
તને વાડી.
તું બંધ લે, આ તો આપણા ગામનું આળસુ મોણ આવ્યું થયું.
મા ભાઈ આવું હો.
એ પૈસા હાલ તું મને ભરી.
હા.
ઓવા ભાઈ, પૈસા તો હાલ.
અરે પૈસા વાત કરી છે.
અરે લાખનો કોઈ પાટો બંધાયો.
આ 10 લાખ નો બાટો બંધાયો યાર.
આ આવો પાટો તો આપણે ચોય નહીં મળતો.
2 લાખ નો તો બે ઇન્જેક્શન આલ્યો છે યાર.
અરે 10 લાખનો ઓ.
એવો હા તો મોહના પૈસા આલું.
ઓહો, આ આમ કરીને આમ આલ્યો.
તે ઉપર તમ ચડાયો મને.
હા,
એ ભાઈ થાપો ને કને છોડી તું.
અરે તને ખબર ના પડતી, ખબર ના પડતી યાર.
તને
હા ભાઈ એ ભૂલ થઈ ગઈ.
તને મોણે નહીં આલું.
આપણે પ્રોબ્લેમ વાત દવાખાને તો લઈ જઈએ યાર.
લઈ ગયા.
લઈ જા, પણ ભેંસો ડોક્ટર હતો યાર.
એવું તો એમ કરો, આપણે નવા દવાખાને લઈ જઈએ મોટા.
હા, તો હેડો તણ.
હા 12 મહિના સુધી દાખલ કરી દેવાના.
એ ખર્ચો તારો, ખર્ચો તારો.
એક તો પકડ્યો.
આ ખર્ચો તારો યાર. ચલો.
જય સિયારામ. રામ નામ સત્ય.